શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસના વદ પક્ષની ekadshi, વરુથીની એકાદશી વ્રત કથા અને મહાત્મય પણ સાંભળીશું. જો આપના વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. હે ભગવાન શ્રી કૃષ્ણ, આપની કૃપા જ્યાં થાય છે ત્યાં મનુષ્ય આપના ભક્તો સર્વસમર્થ થાય છે, એવા માધવને હું વંદન કરું છું. મિત્રો, ekadshi એટલે અગિયારમી તિથિ, જે તિથિના સ્વામી ભગવાન લક્ષ્મીનારાયણ દેવ છે. આજના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, પ્રભુનું પૂજન કરે છે અને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે કામના કરે છે. આ વ્રતથી સર્વે પાપ નષ્ટ થાય છે, ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય જન્મ મરણના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પણ આ એકાદશીનું વ્રત કરે છે. જે ભગવાન લક્ષ્મીનારાયણને પ્રિય આ વ્રત હોય, આજે પ્રભુનું પૂજન કરીને પણ ભક્તો પાપ પુણ્યના આ બંધનમાંથી પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. આજે Vishnu સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ કરીને પણ ભગવાન શ્રી નારાયણના આશીર્વાદ તો પ્રાપ્ત થાય છે, પિતૃઓના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના મહાત્મયને સાંભળવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા જેઓ વ્રત કરવા માંગતા નથી તેઓ પણ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન શ્રી હરિનું નામ જપ હૃદય મનમાં કરે. આપણા ઘરના મંદિરમાં જે ભગવાન નારાયણની મૂર્તિ, ફોટો, ચિત્રજી હોય, ભગવાન શ્રી કૃષ્ણ હોય, શ્રી રામજી હોય કે ભગવાન નૃસિંહ હોય અથવા સ્વામિનારાયણ ભગવાનને પણ ઘણા ભક્તો માને છે. જે આપણી શ્રદ્ધાનો વિષય છે, મૂર્તિ, ફોટાનું પૂજન કરવું, એ પ્રમાણે આપણે પ્રભુનું આજે વિશેષ પૂજન કરીએ છીએ. ભગવાનને વસ્ત્ર, ભોગ સમર્પિત કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી દલ સમર્પિત કરીને પૂજન થાય છે. આજે વ્રતકથા આ એકાદશીની અવશ્ય સંભળાય છે. જે મહાત્મ્યની કથા સાંભળવાથી આ દિવસનો પૂર્ણ લાભ ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે, પશુ પક્ષીની સેવા કરાય છે અને આપણે બ્રાહ્મણોને દાન દક્ષિણા પણ આપી શકીએ છીએ.
આજે ekadshi છે અને કાલે બારસ હોય છે. બારસના દિવસે પારણા કરતી વખતે પણ દાન દક્ષિણા અપાય છે, જેથી વ્રતનો લાભ આપણને પૂર્ણપણે પ્રાપ્ત થાય. આજે ekadshi હોય માટે તુલસી માતાજીની સેવા પૂજા થાય છે, પીપળાના વૃક્ષની સેવા પૂજા થાય છે, જે સર્વદેવમય આ વૃક્ષ છે. આમ તો ઉનાળાની ઋતુ હોય કે ગમે એ ઋતુ હોય, મા પ્રકૃતિની સેવા કરવાથી પ્રકૃતિ માના આશીર્વાદ આપણા જીવનમાં રહે છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વૃક્ષ વાવવા, વૃક્ષોનું જતન કરવું, ઘરમાં પણ વૃક્ષ છોડનું વાવીને જતન કરવું, તે આપણા ઘરને પણ પવિત્ર કરે છે, આપણા જીવનને પણ પવિત્ર કરે છે. આજે વરુથીની એકાદશીના દિવસે વૈષ્ણવ આચાર્ય વલ્લભ પ્રભુનો જન્મોત્સવ પણ મનાવાય છે. માટે જે હવેલી છે, બેઠકો છે, વૈષ્ણવ મંદિરો છે, ત્યાં વલ્લભ પ્રભુનો જન્મોત્સવ ધામે ધૂમેથી ઉજવાય છે. ગુરુપદના રૂપમાં પણ વલ્લભ પ્રભુના દંડવત થાય છે. આજે ભગવાન લાલજીના સ્વરૂપની વિશેષ સેવા પૂજા, શૃંગાર તથા ધોળ ગીત ગાઈને ઉત્સવ મનાવાશે. આ વરુથીની એકાદશીનો અર્થ થાય છે સર્વ પ્રકારે રક્ષા કરનાર ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિ, કે જેઓ ભૂપતિ છે, શ્રીપતિ છે, તેમની કૃપાથી સર્વ રીતે રક્ષા પ્રાપ્ત થાય છે, ભક્તજનોનું કલ્યાણ થાય છે, જીવન મૃત્યુ સફળ થાય છે, ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવું આ એકાદશીનું વ્રત છે. જો કોઈ બહેનો માસિક ધર્મમાં હોય અથવા અચાનક બહાર જવાનું થાય તો એકાદશીનું વ્રત અવશ્ય કરી શકાય છે, પરંતુ પૂજન થતું નથી. મનનો ભાવ તે પ્રભુમાં રાખવો, એકાદશીનું વ્રત છે તે યાદ રાખવું, જેથી આપણું મન બગડે નહીં. આ રીતે એકાદશીનું વ્રત શુદ્ધતાથી, સરળતાથી સંપન્ન કરવું જોઈએ. પુણ્યના ભાગી બનીએ છીએ, પાપ નષ્ટ થાય છે, જન્મ મરણના ચક્કરમાંથી છૂટી જવાય છે. મિત્રો, આ હતું એકાદશીનું મહાત્મય. હવે આપણે સાંભળીએ આ પવિત્ર એકાદશીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? કયા ફળની પ્રાપ્તિ થાય છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વરુથીની છે. તે સૌભાગ્ય દેનારી છે.
આના વ્રતથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જો આ વ્રત કોઈ પણ દુઃખી મનુષ્ય કરે તો તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. વરુથીનીના પ્રભાવથી જ રાજા માંધાતા સ્વર્ગમાં ગયા. આ રીતે ધુંધુમાર પણ સ્વર્ગમાં ગયા હતા. વરુથીની એકાદશીના વ્રતનું ફળ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરનાર ફળ બરાબર છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સ્વર્ણ દાન કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે જ ફળ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યને આ લોક અને પરલોકમાં બંનેમાં સુખ આપે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને આ લોક અને પરલોકમાં મુક્તિ મળે છે. શાસ્ત્રમાં કહ્યું છે કે હાથીનું દાન ઘોડાના દાનથી અધિક છે. તેનાથી ઉત્તમ તલનું દાન છે. તલથી સ્વર્ણદાન અને સ્વર્ણથી પણ ઉત્તમ કોઈ દાન હોય તો તે છે અન્નદાન. સંસારમાં અન્નદાન સમાન કોઈ પણ દાન નથી. અન્નદાનથી પિતૃદેવતા, મનુષ્ય બધા તૃપ્ત થાય છે. શાસ્ત્રોમાં કન્યાદાન બરાબર કંઈ પણ માનવામાં આવ્યું નથી. આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી અન્નદાન અને કન્યાદાનનું ફળ પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય લોભના વશમાં થઈને કન્યાનું દાન લઈ લે છે તે પ્રલયના અંત સુધી નરકમાં પડ્યા રહે છે. એટલે કે કન્યા વિક્રય કરે છે તેને નરક પ્રાપ્ત થાય છે અથવા એમને આગળના જન્મમાં બિલાડીનો જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પ્રેમ અને યજ્ઞ સહિત કન્યાદાન કરે છે તેના પુણ્યને ચિત્રગુપ્ત પણ લખવામાં અસમર્થ છે. વરુથીની એકાદશીનું વ્રત કરનારે દસમના દિવસથી જ અમુક નિયમ પાળી લેવા જોઈએ, જેમાં દસમની સાંજે કાંસાના વાસણમાં ભોજન કરવું, માંસ કે મસૂરની દાળ, ચણા, ડુંગળી કે મધ, બીજાનું અન્ન, બીજી વાર ભોજન કરવું, સ્ત્રી સાથે અથવા કોઈ અન્ય સાથે મૈથુન કરવું, આ બધા કર્મોને નિષેધ માનવામાં આવ્યા છે, પાપરૂપ કહેવાયા છે. આ દિવસે જુગાર ન રમવો, શયન ન કરવું, એ દિવસે પાન ન ચાવવું, દાંતણ ન કરવું, બીજાની નિંદા ન કરવી, ચાડી ચુગલી ન કરવી અને પાપીઓની સાથે વાતચીત પણ ન કરવી. એ દિવસે ક્રોધ ન કરવો, જૂઠું ન બોલવું, ત્યાગ કરવો અને વ્રતમાં મીઠું, તેલ, અન્ન વર્જિત છે.
ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને આ એકાદશીના મહાત્મ્યની કથા કહેતા કહે છે કે હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય યમરાજથી ડરે છે એમણે આ વરુથીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. અકાળ મૃત્યુનો ભય રહેતો નથી, સર્વ પ્રકારે રક્ષા કરનાર છે. જે મનુષ્ય વરુથીની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરીને ભગવાન નારાયણનું પૂજન કરે છે તે આ લોકમાં સઘળા પાપોથી મુક્ત થઈને અંતે પરમ ગતિને પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય પાપથી અને યમથી ડરતા હોય તેઓએ પણ આ એકાદશીના દિવસે ભગવાન નારાયણના મંત્ર જાપ કરવું, પૂજન કરવું. આ રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશીની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે Vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.